નમસ્કાર, નૂતન વર્ષાભિનંદન. હું જામનગરથી અશોક રાણા અને એમ કહેવાય કે જામનગરના અમારા તમામ જ્ઞાતિ બંધુઓ, સર્વે સ્નેહીઓ તરફથી નવા વર્ષના સૌને અમે રામ રામ પાઠવીએ છીએ. નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન પાઠવીએ છીએ. નવું વર્ષ તો સાહેબ એમ કે આવી ગયું અને આપણે સૌ હૃદયથી જોડાઈએ અને તમામ જ્ઞાતિ બંધુઓ ખંભે ખંભો મિલાવી અન્ય જ્ઞાતિની સાથે એમ કહેવાય કે આપણે કદમ મિલાવીને ચાલીએ. ખૂબ જ આપણાથી થાય એટલા સારા કાર્ય કરીએ. ખાસ તો સમાજના સારા કાર્યમાં કોઈને નડતરરૂપ ન બનીએ એવી પ્રાર્થના સાથે સૌને મારો આ સંદેશો છે. અને ફરી એક વખત જામનગર આવો ને સાહેબ, તો જરૂરથી એક મુલાકાત કરજો. મારા ફોન નંબર છે 9998448543. જય રાણા સમાજ.